મિત્રો, શું તમે જાણો છો કે આપણા નાના નાની દ્વારા અનુસરાયેલા સનાતન ઉપાયો આપણા શરીર માટે કેવી રીતે વરદાનરૂપ છે? હા મિત્રો, આજે આપણે એવા વીસ પ્રાચીન ઉપાયો વિશે જાણીશું જેનો અમલ કરવાથી તમે સો વર્ષ સુધીનું સ્વસ્થ અને આનંદમય આયુષ્ય મેળવી શકો છો. મિત્રો, આ વિડીયોમાં બતાવવામાં આવેલા દરેક ઉપાય વર્ષો જૂના છે અને આજે પણ અનેક લોકોએ તેનો લાભ મેળવ્યો છે. આ ઉપાયો તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને તમને બીમારીઓથી દૂર રાખવાનું કાર્ય કરે છે. મિત્રો, આજના વ્યસ્ત જીવનમાં આપણા આરોગ્યનું સાચવવું ખૂબ જ જરૂરી છે અને આ પ્રાચીન ઉપાયો એ સસ્તા અને અસરકારક માર્ગો છે જે તમારા જીવનશૈલીમાં સરળતાથી અપનાવી શકાય છે અને ખુદને સ્વસ્થ રાખવામાં પણ મદદરૂપ થાય છે. મિત્રો, વધુ વાર ન લગાડતા આપણે વિડીયોને શરૂઆત કરીએ. અને મિત્રો, એક ખાસ વાત, જો તમે આ વિડીયોમાં જણાવવામાં આવેલા દરેક ઉપાયનું નિયમિતપણે પાલન કરશો તો તમારું સ્વાસ્થ્ય મજબૂત રહેશે અને તમે શારીરિક અને માનસિક રીતે ખુશ ચોક્કસપણે રહી શકશો. ખાસ આ વિડીયો દરેક ભાઈ બહેન માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવા જઈ રહ્યો છે. તો મિત્રો, નમ્ર વિનંતી કે વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો અને તમારા મિત્ર પરિવારજનોને પણ આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી તેઓ પણ આ ઉપાયોનો લાભ ચોક્કસપણે મેળવી શકે. અને મિત્રો, જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી આપનું સન્માન અવશ્ય દર્શાવો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પર બની રહે, માતાજીની છત્રછાયા આપ સૌ પર બની રહે. તો મિત્રો, આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક આવે છે મિત્રો, ટમેટાનું વધારે પડતું સેવન તેમજ કાચા દાડમનું સેવન પથરીને આમંત્રણ આપે છે, તેમજ કિડનીમાં પથરી બનાવવાનું કામ કરે છે. તો એવો ખોરાક કે જેના લીધે શરીરમાં ક્ષાર બને છે તેવો ખોરાક ખાવાનું તમારે ટાળવું જોઈએ. આ ઉપરાંત બહારની જગ્યાએ જ્યારે તમે ભોજન કરો ત્યારે ત્યાંનું પાણી ફિલ્ટરવાળું છે કે નહીં તે ચકાસીને પીવું જ જોઈએ. ત્યારબાદ નંબર બે ઉપર આવે છે મિત્રો, ચા બનાવતી વખતે ચામાં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવો એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, તેમજ ચાનો સ્વાદ પણ તેનાથી વધારે સારો લાગે છે.
નંબર ત્રણ ઉપર જોઈએ મિત્રો, મોટી ઉંમરના લોકોને સવારમાં લીલા ઘાસ ઉપર ચાલવું જોઈએ. મિત્રો, લીલા ઘાસ ઉપર ચાલવાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે, તેમજ હૃદય રોગની બીમારી થતી નથી. ઉપરાંત લીલા ઘાસ ઉપર ચાલવાથી મનુષ્યની આંખોમાં આવેલા નંબર પણ ધીમે ધીમે રહીને જતા રહે છે. તેથી સવારમાં વહેલી સવારમાં આ વસ્તુ કરવાથી તમને ખૂબ જ ફાયદો મળે છે. નંબર ચાર, શરીરને સ્વસ્થ રાખવા માટે ઠંડા પીણાનું સેવન ટાળવું જોઈએ. તેમજ પેકિંગમાં આવતી દરેક પ્રકારની વસ્તુઓ ખાવાનું ટાળવું જોઈએ. વધારે પડતા પ્રોસેસ ફૂડ, જંક ફૂડનો વાળું ભોજન ટાળવું જોઈએ. તેનાથી મોટાપણું અને ડાયાબિટીસ જેવી સમસ્યાઓ થઈ શકે છે. નંબર પાંચ ઉપર આવે છે મિત્રો, ખોરાકમાં નમકનું સેવન ઓછું કરવું જોઈએ. વધારે પડતું નમકનું સેવન તમારા શરીરમાં બ્લડ પ્રેશરની માત્રા વધારે છે, તેમજ બીજા રોગોને પણ આમંત્રણ આપવાનું કાર્ય કરે છે. નંબર છ, મિત્રો, રોજ સવારે ઉઠીને મોઢું ધોયા વગર એક ગ્લાસ પાણી પીવાથી પાચન શક્તિ ખૂબ જ મજબૂત બને છે. તેમજ સવારની લાળ ગ્રંથિ જો આપણા લીવરમાં જાય તો તે પાચન શક્તિ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો રોજ ઉઠીને એક ગ્લાસ પાણી જરૂર પીવું જોઈએ. તે પેટની સમસ્યાઓને પણ દૂર કરે છે. નંબર સાત છે મિત્રો, જમ્યા પછી કમસે કમ ત્રીસ મિનિટ પછી જ પાણી પીવું જોઈએ. એમ કરવાથી શરીરમાં પાચન શક્તિને કોઈ પણ જાતની બીમારી નથી થતી, તેમજ ખોરાક વ્યવસ્થિત રીતે શરીરના દરેક અંગો સુધી પહોંચવા લાગે છે. જમ્યા પછી તરત પાણી પીવાથી પાચન શક્તિ પર તેની ખૂબ જ વિપરીત અસર થાય છે તથા પાચન શક્તિ મંદ પડવા લાગે છે. ત્યારબાદ જોઈએ મિત્રો નંબર આઠ. આઠ ઉપર આવે છે મિત્રો, હૃદયરોગવાળા કોઈ પણ વ્યક્તિને અચાનક જ જો કમરનો દુખાવો થવા લાગે અથવા તો ગુજરાતી ભાષામાં કહીએ તો કમરમાં ટચક્યું થવાની ફરિયાદ હોય તો તાત્કાલિક ધોરણ ઉપર તમારે હોસ્પિટલમાં બતાવવું જોઈએ. મિત્રો, આ હાર્ટ એટેક આવવાના પ્રાથમિક સંકેતો પણ હોઈ શકે છે. તેથી આવા સંકેતો દેખાય તો તેને જરા પણ હળવાશમાં લેતા નહીં.
નંબર નવ પર છે મિત્રો, જે લોકો સવારમાં માત્ર દસથી પંદર મિનિટ સુધી શારીરિક કસરત કરે છે તેની ઉંમર સામાન્ય લોકો કરતાં વધારે હોય છે. જેથી સવારમાં ઉઠીને ફક્ત પંદર મિનિટ થોડીક શારીરિક કસરત કરવી એ પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેથી સવારમાં ઉઠીને કમસે કમ પંદર મિનિટ સુધી કસરત અવશ્ય કરો. નંબર દસ ઉપર આવે છે મિત્રો, જો ક્યારેક તમારું હૃદય જોરથી ધબકવા લાગે છે તો ઊંડા શ્વાસ લો. ઊંડા શ્વાસ લેવાથી તમારા હૃદયની ધબકવાની પ્રક્રિયા થોડાક જ સેકન્ડમાં નોર્મલ થવા લાગશે અને તમારી હાર્ટબીટ પણ ધીમે ધીમે નોર્મલ થઈ જશે. નંબર અગિયાર, જે લોકો ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી પીવે છે તે લોકો નેવું ટકા બીમારીઓથી દૂર રહે છે, તેમજ શરીરનું લોહી પણ ચોખ્ખું રહે છે. પાણી આપણા શરીર માટે ખૂબ જ મોટી ભૂમિકા ભજવે છે, જેથી દિવસમાં મિત્રો તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં તો ખૂબ જ પીવું જોઈએ. નંબર બાર છે મિત્રો, જે પણ લોકોને ચાલવાથી ચક્કર આવવાની ફરિયાદ રહેતી હોય તો તમારા સાથે કોઈ પણ ગળી વસ્તુ એટલે કે મીઠી વસ્તુ રાખવી જોઈએ. તમે ચોકલેટ પણ રાખી શકો છો. જ્યારે પણ તમને ચક્કર અથવા તો નબળાઈ અનુભવ થાય તો આપ અડધી ચોકલેટ ખાઈ લો. મિત્રો, તેનાથી તમને તરત જ આપમેળે રાહત થઈ જશે. આવું થવાનું કારણ શરીરમાં ગ્લુકોઝની માત્રાનું ઘટવું હોઈ શકે છે. નંબર તેર છે મિત્રો, જો રાત્રે સૂતી વખતે તમને નીંદર ન આવતી હોય તો ઊંડા શ્વાસ લેવાથી અને શ્વાસની દરેક પ્રક્રિયાને ધ્યાનથી અનુભવ કરવાથી આપને જલ્દી જ નીંદર આવવા લાગશે. આ પ્રક્રિયા આપ પાંચ મિનિટ સુધી કરી શકો છો. ધીમે ધીમે તમને તેનાથી નીંદ જરૂર આવવા લાગશે. નંબર ચૌદ, જે પણ લોકોને રોજ પગ દબાવવાની આદત હોય છે તે શરીર માટે ખૂબ જ ખરાબ આદત માનવામાં આવે છે, કારણ કે આ આદત સમયની સાથે આપણા શરીરમાં કુટેવ તરીકે પ્રવર્તી જાય છે, તેમજ એક જ જરૂરિયાત બનતી જણાઈ જાય છે. જેથી જરૂર ના હોય તો પગ દબાવવાની આદત બને ત્યાં સુધી રાખવી ના જોઈએ.
નંબર પંદર. મિત્રો, સવારમાં ઉઠીને ફક્ત દસ મિનિટ પ્રાણાયામ કરવું એ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. ઉપરાંત પ્રાણાયામ કરવાથી તમારી ઉંમરમાં પાંચથી દસ વર્ષનો ફરક પડે છે. જેથી સૌપ્રથમ પહેલાં જમણું નાક બંધ કરી ડાબા નાકથી શ્વાસ લેવો, ત્યારબાદ બે ત્રણ સેકન્ડ શ્વાસ રોક્યા પછી ડાબું નાક બંધ કરીને તે શ્વાસને જમણા નાકથી છોડવો. આવું વારાફરતી બંને નાકથી કરવાથી તમારા પ્રાણાયામની પ્રક્રિયા ખૂબ જ સરસ રીતે થાય છે અને તેનાથી તમારું શરીર પણ સ્વસ્થ બને છે. નંબર સોળ. જો તમને કોઈ પણ બીમારી હોય તો તેના જેટલા ઓછા વિચાર કરશો તેટલા જ આપ જલ્દી સાજા થઈ જશો. જો બીમારી સામાન્ય પણ હોય છે, પણ જો તેના વધારે પડતા વિચાર કરો છો તો તે બીમારી વધારે મોટી થવા લાગે છે. ત્યાં સુધી બને ત્યાં સુધી આ બીમારી વિશે ના વિચારો, પરંતુ તેના ઈલાજ ઉપર ધ્યાન આપો. નંબર સત્તર. મિત્રો, રોજ પાલક, તાંજળિયા વગેરેની ભાજી ખાવાથી તમારા શરીરમાં નવા લોહીનું નિર્માણ ચોક્કસપણે થાય છે, તેમજ આંખો અને મગજને પૂરતા પ્રમાણમાં શક્તિ મળી રહે છે. ઉપરાંત તમારી આંખોની રોશની પણ વધે છે. નંબર અઢાર. એક હેલ્ધી શરીર માટે છ થી સાત કલાકની ઊંઘ ખૂબ જ જરૂરી છે, પરંતુ જો આનાથી વધારે ઊંઘ કરનાર લોકો થાય તો તે આળસુ બનતા જાય છે. તેમજ વધારે પડતી ઊંઘના કારણે શરીર નબળું પણ થતું જણાવા લાગે છે. નંબર ઓગણીસ. મિત્રો, એંસી ટકા કેસમાં એવું જાણવા મળે છે કે લોકોને કેન્સર હોતું નથી, પરંતુ તે સતત કેન્સરના વિચારો કર્યા કરે છે, તો શરીર પણ કેન્સરના કોષોને એકત્ર કરીને શરીરમાં કેન્સરનું નિર્માણ કરે છે. જેથી મિત્રો, બને ત્યાં સુધી તેટલા વિચારો પોઝિટિવ જ કરવા જોઈએ અને આવા ખોટા વિચારો મગજમાં ન લઈ આવવા જોઈએ. નંબર વીસ. રોજ વધારે પડતું તેલ અને તીખું ખાનારા વ્યક્તિની આવરદા પાંચ વર્ષ સુધી ઘટતી જોવા મળે છે. જેથી હંમેશા ખોરાક ઓછા તેલવાળો તેમજ ઓછા મરચાંવાળો જ ખાવો જોઈએ. ઉપરાંત બને ત્યાં સુધી તીખી વસ્તુનું સેવન ઓછું કરવું જોઈએ. મિત્રો, આ એપિસોડમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો ખાસ એકવાર વિડીયોને લાઈક કરી અને સાથે કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી પણ જરૂરથી લખી દેજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પર બની રહે. સાથે આપ પણ જો કોઈ ઉપાય જાણતા હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તે ઉપાય અમને બરોબર લાગ્યો તો અમે અમારા નેક્સ્ટ એપિસોડમાં તે ઉપાય જરૂર ઉમેરીશું અને તેનો ઉલ્લેખ ચોક્કસપણે કરીશું. અને જો તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને આ સિવાય પણ અમારી ચેનલ પર ઘણા વીડિયો આપેલા છે, તમે જમે જોઈને નિહાળી શકો છો. તો મિત્રો, આવી જ માહિતી સમયસર સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. હવે મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય મા મોમાઈ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.